આમોદના નેશનલ હાઈવે નંબર 64 પર ખાડાઓના સામ્રાજ્યને લઈને આમોદ તાલુકા કોંગ્રેસ સમિતિએ આશ્ચર્યજનક અને અનોખું વિરોધ પ્રદર્શન કર્યું. ભાજપ વિરોધ ફ્લેક્સ બેનર સાથે સૂત્રોચ્ચાર કરી માર્ગ પર રસ્તા રોકો આંદોલન કરવામાં આવ્યું હતું. આંદોલન દરમિયાન પોલીસે તાલુકા પ્રમુખ નરેન્દ્ર પટેલ, યુવા કોંગ્રેસ પ્રમુખ કેતન મકવાણા સહિત 20થી 25 કાર્યકરોને ડિટેન કરીને પોલીસ સ્ટેશન લાવવામાં આવ્યા. કિંતુ પોલીસ સ્ટેશન પર જ હોદ્દેદારો જમીન પર બેસીને સૂત્રોચ્ચાર કરતા રહ્યા અને સ્પષ્ટ માંગણી કરી કે આમોદ મેઇન ચોકડીથી બત્રીસીના નાળા સુધીનો 500 મીટર હાઈવે તાત્કાલિક મરામત થવો જોઈએ. માર્ગ મકાન વિભાગના અધિકારી હાજર ન રહેતા માત્ર એક કર્મચારી દ્વારા મૌખિક ખાતરી અપાઈ કે 2 દિવસમાં પેચિંગ કામ થશે, પરંતુ લેખિત બાહેંધરી ન મળતા વાતાવરણ વધુ ઉગ્ર બન્યું. હાલ આમોદ તાલુકા પ્રમુખ નરેન્દ્ર પટેલ અને યુવા કોંગ્રેસ પ્રમુખ કેતન મકવાણા અન્ન જળનો ત્યાગ કરીને પોતાનો વિરોધ ચાલુ રાખ્યો છે.
મેટલ નાખીએ છીએ જે ડામર પ્લાન્ટને અત્યારે, એટલે ડ્રાય કન્ડિશન હશે તો રહેશે, બાકી વરસાદ થોડું મટીરિયલ પણ ફરી અમે હાજર જ છીએ ને. સરકારનો ખર્ચો કરવાથી કોઈ ફાયદો ખરો? તો ફરી ના ના, મટીરિયલ રહેશે તો ફરી પાછું નાખશું ને અંદર. અમે હાજર જ છીએ ને, જતા થોડી રહ્યા.
ગઈકાલે અમે નેશનલ હાઈવે નંબર 8 64 ખાતે જે રસ્તા રોકો આંદોલનનું જે બ્યુગલ ફૂંક્યું હતું એની માટે આજે અમે સૌ કાર્યકરો ભેગા થયા છે. આ ભાજપની તાનાશાહી સરકાર જ્યારે પ્રજાના માટે જો વિરોધ પક્ષ લડતું હોય તો પોલીસને આગળ કરીને, પોલીસને હાથો બનાવીને કોંગ્રેસના કાર્યકરોને પોલીસ સ્ટેશને ઉપાડી લાયા છે, એ ડિટેન કરેલા છે. તો આ ભાજપ સરકારથી આ કામ ના થતું હોય તો ખરેખર નૈતિકતાના ધોરણે અહીંયાના સ્થાનિક ધારાસભ્યશ્રીએ નૈતિકતાની રીતે રાજીનામું આપી દેવું જોઈએ. અને ધારાસભ્યશ્રી એવું બોલે છે કે મારે આમોદમાં આવવું જ નથી, તો પછી આમોદ તાલુકો બદલી કાઢો અને બીજા તાલુકામાં જતા રહો. તો ધારાસભ્યશ્રીએ ખરેખર નૈતિકતાના ધોરણે રાજીનામું આપી દેવું જોઈએ અને ધારાસભ્યશ્રીને શરમ આવી જોઈએ કે પોતાના તાલુકામાં આ જે ખાડારાજ બન્યું છે એ ખાડારાજ એમને દેખાતો નથી. શું મારો આ પ્રશ્ન છે? ને બીજું કે ધારાસભ્યશ્રી આ જે કહે છે કે કોંગ્રેસ સસ્તી પ્રસિદ્ધિ માટે આ કામ કરી રહ્યો છે, અમે સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટે આ કામ નથી કરી રહ્યા, પ્રજાના હિત માટે કામ કરી રહ્યા છે. એ ધારાસભ્યશ્રીમાં જો એ હોય તો આજે અમે અન્ન અને જળનો ત્યાગ કરીએ છીએ. જો એમનીમાં એટલી નૈતિકતા બચી હોય તો આજે ને આજે આ રોડ કરાવે તો અમે બધો શ્રેય ધારાસભ્યશ્રીને આપીશું કે જો રાજનેતા આવતા હોય, મુખ્યમંત્રી આવતા હોય તો રોડ થઈ જતા હોય તો આ તો પ્રજાને. ને બીજું કે આવનારા દિવસોમાં ગણેશ ચતુર્થીનો કેવો મહાપર્વ આવે છે, એ મહાપર્વના દિવસે હિન્દુઓની લાગણી દુભાય એવું કામ શું કામ સરકાર કરે છે? આ રોડ સારામાં સારો વહેલી તકે કરે અને જે લોકોને પ્રજાને આ જે હેરાનગતિ થાય છે એ હેરાનગતિ દૂર કરે.
Bharuch રોડ, જેમાં આમોદની અંદર રિંગ રોડ આવેલો છે, એક મહિના પણ પહેલા પણ આવેદનપત્ર આપીને જે તે સમયે કે 15 દિવસમાં રોડ અમે ચાલુ કરીશું, પરંતુ આજ દિન સુધી લોકોને એટલી બધી હાડમારી થાય છે કે જતા આવતા એમ્બ્યુલન્સમાં કોઈ ગર્ભવતી બેન હોય, ડિલિવરી થઈ તેવો રોડ થઈ ગયો છે. જ્યારે હું ધારાસભ્ય હતો, જ્યારે સામેના લોકો સત્તાધારી એમ કહેતા હતા કે ધારાસભ્ય ઊંઘ્યા છે. હાલની અંદર છેલ્લા 5 વર્ષથી સરકાર તમારી છે. હમણાં જ ગુજરાતના મુખ્યમંત્રી કાવી જ્યારે આવ્યા ત્યારે વરસાદ પડતો ત્યારે રાતોરાત રસ્તા થઈ ગયા. તો પ્રજાની હાડબેરી વેઠવા માટે સરકાર જાગૃત નથી. હાલના ધારાસભ્ય એમ કહે છે કે ફોર લેન રસ્તો બનવાનો છે. આ ફોર લેનની વાત બંધ કરો, ફોર લેન બનતા બનશે. ફોર લેનની હજુ જમીન સંપાદન કરવામાં નથી આવી તો ફોર લેન કેવી રીતે બનવાનો છે? દાદર બ્રિજને આજે કેટલા દિવસો થયા પછી પણ કેટલા લોકોના ધંધા રોજગારી, કેટલા વિદ્યાર્થીઓ ભણવા જતા આવતા વિદ્યાર્થીઓને પણ મુશ્કેલી પડે છે. આજે ધંધા રોજગાર પર ઈંટોના જે ભઠ્ઠાઓ છે, પેટ્રોલ પંપ છે, ધંધા રોજગાર પર અસર પડેલી છે. આ સરકાર ખાલી વિકાસની વાતો કરે છે. આ સરકાર બહેરી સરકાર છે, મૂકી સરકાર છે. પ્રજાને હણમારીઓ વેઠવી પડે છે. કેટલાક ટાયરો તૂટી જાય, કેટલાક સાયકલો તૂટી જાય, કેટલાક બાઇકો તૂટી જાય. કેટલાક લોકો આજે હમણાં હાલની અંદર પરમ દિવસે બે લોકો એક્સિડન્ટ થયેલા પડી ગયેલા પ્લાઝા આગળ. એ કોના વાગ્યા પડ્યા છે?